નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરતમાં યોજાશે સૌથી મોટો ડાન્સ વર્કશોપ. હીરા અને ટેક્સટાઇલના શહેર એવા સુરતમાં ડાન્સ વર્કશોપમાં રહેલી તકને તમામ સુધી પહોંચાડવા માટે ડાન્સ સ્ટુડિયો દ્વારા સૌથી મોટા ડાન્સ વર્કશોપનું આયોજન કરાયું. ઇન્ડિયાઝ બેસ્ટ ડાન્સર ફેમ સૌમ્યા કાંબલે હાજર રહેશે અને ભાગ લેનારા ડાન્સર્સને મોટિવેટ પણ કરશે. પત્રકાર પરિષદમાં જણાવાયું કે રેપિડ ફાયર ડાન્સ બેટલ યોજનાર છે. આ વર્કશોપમાં અત્યારથી બસો જેટલા ડાન્સર્સનું રજીસ્ટ્રેશન આવી ચૂક્યું છે, ત્યારે છવ્વીસ જાન્યુઆરીએ યોજનારા વર્કશોપમાં મોટી સંખ્યામાં સુરતના યુવા ડાન્સર્સ પોતાની પ્રતિભાને ઉજાગર કરવા માટે હાજર રહેશે એવી આશાઓ પણ વ્યક્ત છે. અડાજણ ખાતે આવેલી જૈનવાડીમાં સમગ્ર વર્કશોપનું આયોજન છવ્વીસમી જાન્યુઆરીના રોજ છે, જે સાંજના છ વાગ્યાથી આ વર્કશોપ યોજાશે. અલગ અલગ સ્ટેપ સહિત કેવી રીતે અલગ સ્ટેપ કરી શકાય એ વિશેની વિસ્તૃત માહિતી ડાન્સર્સને પણ આપવામાં આવશે.
हाय एवरीबॉडी, मेरा नाम है सौम्या कामले। मैं एक डांसर, कोरियोग्राफर, परफॉर्मर और एक आर्टिस्ट हूँ।
मैडम, वर्कशॉप होने जा रहा है, क्या कहोगे और कैसी जर्नी रही है?
अ, तो पहली बात तो मैं thank you बोलना चाहूँगी जीतू सेन जी को, जिन्होंने मुझे सूरत में बुलाया वर्कशॉप के लिए और वर्कशॉप होने वाला है ट्वेंटी सिक्स जैन को और अ, ये एक बहुत बड़ी अपॉर्चुनिटी है सब लोगों के लिए, क्योंकि यहाँ आपको बहुत कुछ सीखने मिलने वाला है। अ, और ये वर्कशॉप का आइडिया है कि गर्ल्स के लिए इतना गर्ल्स को इतना इंकरेजमेंट मिल रहा है इस चीज़ पे, क्योंकि बहुत कम लोग सपोर्ट करते हैं इस चीज़ को, बट ऐसी अपॉर्चुनिटी शायद आपको वापस कभी नहीं मिलेगी। तो मैं चाहती हूँ कि आप आए वर्कशॉप पे और बहुत कुछ सीखने मिलेगा आपको।